વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે ફરી એકવાર કોંગ્રેસની આગેવાની હેઠળની રાજ્ય સરકારો પર ધર્મના આધારે અનામત આપવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે તેઓ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી અને અન્ય વંચિત જાતિઓને મળનારી અનામતનો લાભ ધર્મના આધારે મુસ્લિમોને આપવાની મંજૂરી નહીં આપે. પીએમ મોદીએ તેલંગાણાના ઝહીરાબાદમાં જાહેર રેલીમાં સંબોધિત કરતા ઉપરોક્ત વાત કરી હતી. પીએમ મોદીએ પોતાના ભાષણમાં કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું કે તેઓ બંધારણના નામે દેશને મૂર્ખ બનાવવા નીકળ્યા છે. તમે જાણતા જ હશો કે દેશના પ્રથમ બંધારણીય સુધારો તેમના દાદીમાના પિતા દેશના પ્રથમ વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યો હતો અને તે ફ્રી સ્પીચ પર પ્રતિબંધ લગાવવાનો હતો અને અંતે તેમને પ્રેસ પર પ્રતિબંધ મૂકતો સુધારો લાવવાનો પ્રયાસ કર્યો હતો. બંધારણ પ્રત્યેની આ તેમની ભાવના છે. આમને બંધારણ સાથે કાંઈ લેવા દેવા નથી. આ શાહી પરિવાર માટે જો સત્તા તેમની પાસે રહે તો બધું સારું છે અને જો સત્તા તેમના હાથમાંથી જતી રહે તો બધું નકામું છે. આ એવા લોકો છે.